કાંકરેજ તાલુકાના જામપુર કસરા મુખ્ય નર્મદા કેનાલમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. કેનાલમાં તરતી હાલતમાં યુવતીનો મૃતદેહ દેખાતા સ્થાનિક લોકોએ તાત્કાલિક શિહોરી પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને બહાર કાઢીને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસને મૃતદેહ પાસેથી મોબાઈલ ફોન અને એક સુસાઇડ not મળી આવી હતી. પોલીસે મોબાઈલ અને સુસાઇડ નોટના આધારે યુવતીની ઓળખ રાધનપુરની ફૂલવતી માજીરાણા તરીકે કરી હતી. સુસાઇડ નોટમાં યુવતીએ સુરેશ, સેજલ અને અન્ય એક શખ્સના ત્રાસથી કંટાળીને આત્મહત્યા કરી હોવાનો ઉલ્લેખ કર્યો છે. આ ઘટનાથી પરિવારજનોમાં ભારે આઘાત લાગ્યો છે અને તેઓએ મૃતક યુવતીની સુસાઇડ નોટને આધારે તેને મોતને ઘાટ ઉતારવા મજબૂર કરનાર સુરેશ, સેજલ સહિત સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરાયેલા શખ્સો સામે ગુનો નોંધવાની માંગણી કરી છે. શિહોરી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને યુવતીના પરિવારજનોના નિવેદનો નોંધ્યા છે. પોલીસ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરાયેલા શખ્સોની પણ પૂછપરછ કરી રહી છે. મૃતક યુવતીના પરિવારજનોએ ન્યાયની માંગણી કરી છે અને પોલીસને ઝડપી તપાસ કરીને આરોપીઓને સજા આપવાની માંગ કરી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.